એ ગુજરાતના આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના એકલવ્યોના અંગૂઠા કાપવાનું ષડયંત્ર અને સાજિશ છે. એક જુલાઈના દિવસે આ એકલવ્યોના અંગૂઠા કાપનારી નીતિની વિરુદ્ધમાં જડબે સલાક એક મોટી તાકાતવાળો કાર્યક્રમ ગાંધીનગરમાં કરીશું. બને તો જીપીએસસીની કચેરીને તાળું મારવાનો પણ કોલ આપીશું.
નમસ્કાર, Gujarat Takમાં આપનું સ્વાગત છે. મિત્રો, જીપીએસસીને લઈને દિવસે ને દિવસે વિરોધ વધતો જાય છે. આ બધા વચ્ચે હવે કોંગ્રેસ પણ મેદાને આવી છે. કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ GPSC અને રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા એસસી, એસટી એટલે કે દલિતોના પાછા પાડવા માટેનો આ પ્રયાસ છે, એકલવ્યના અંગૂઠા કાપી નાખવાનો આ પ્રયાસ છે. તેમણે સરકાર પર આરોપ લગાડતા કહ્યું છે કે સરકારી અધિકારી, મોટા અધિકારીઓ એસસી, એસટી, ઓબીસીના ઉમેદવારો ન બની શકે તે માટે રાજ્ય સરકાર પ્રયત્ન કરી રહી છે અને આ માટે તેમને લેખિત પરીક્ષામાં વધારે ગુણ આવ્યા હોય તો પણ જાણી જોઈને મૌખિક કસોટીમાં ઓછામાં ઓછા ગુણ આપવામાં આવે છે. જ્યારે લેખિત લેખિત પરીક્ષામાં જેના ઓછા ગુણ આવ્યા હોય તેમના મૌખિક પરીક્ષામાં વધારે ગુણ આપવામાં આવે છે. ત્યારે જિગ્નેશ મેવાણીએ એક જુલાઈએ ગાંધીનગરમાં મોટો કાર્યક્રમ યોજવાની અને GPSC કચેરીને તાળા મારવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે સાંભળીએ જિગ્નેશ મેવાણીએ શું કહ્યું.
ગુજરાતની અંદર એક સુઆયોજિત ષડયંત્રના ભાગરૂપે એક પ્રકારનું કાવતરું ઘડી જીપીએસસીની મૌખિક પરીક્ષાઓ, જીપીએસસીની એક્ઝામમાં લેખિતમાં ખૂબ સારા ગુણ લાવનારા વિદ્યાર્થીઓને મૌખિકમાં કઈ રીતે પાડી દેવા એનું આખું ગુજરાતની ભાજપ સરકારે નાગપુરથી વિચારધારા પ્રેરિત હોવાના કારણે એક ષડયંત્ર હાથ ધર્યું છે. આ બીજું કશું નથી, એ ગુજરાતના આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના એકલવ્યોના અંગૂઠા કાપવાનું ષડયંત્ર અને સાજિશ છે. ઓબીસી, આદિવાસી, દલિત સમાજના બાળકો સોમાંથી પિસ્તાલીસ કુપોષિત, એટલે સ્પર્ધાની પરીક્ષામાં પહેલા તો એ રીતે બહાર નીકળી જાય. ઓબીસી, આદિવાસી, દલિત સમાજના વિદ્યાર્થીઓ ક્યાં ભણે? સરકારી સ્કૂલોમાં. તો સિસ્ટમેટિકલી ગુજરાતમાં અને દેશમાં સરકારી સ્કૂલો બંધ કરો. ઓબીસી, આદિવાસી અને દલિત સમાજના વિદ્યાર્થીઓને મોંઘવારીના કારણે પહેલા પણ ખાનગી શાળાઓ પોસાતી નહોતી. છેલ્લા દસ વર્ષમાં શિક્ષણનું જે પ્રમાણેનું વ્યાપારીકરણ અને બાજારુકરણ થયું ઓર મુશ્કેલ બન્યું છે. આદિવાસી, દલિત, ઓબીસી સમાજના વિદ્યાર્થીઓ ભૂલથી પણ પ્રાઇવેટ સ્કૂલોમાં ભણી શકતા નથી. એ પ્રાઇવેટ સારી સ્કૂલોમાં ભણી શકે એના માટે યુપીની સરકાર રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો લાવ્યો, તો ગુજરાતની ભાજપ સરકાર એનો અમલ કરતો નથી. પણ આ બધા છતાં કાળી મજૂરી કરીને જે ઓબીસી, આદિવાસી, દલિત સમાજના વાલીઓ પોતાના બાળકોને, પોતાના સંતાનોને, વિદ્યાર્થીઓને ભણાવે છે, એ વિદ્યાર્થીઓ લેખિતમાં એ તેજસ્વી તારલાઓ ઝળકી ઉઠે તો એમણે GPSC સિસ્ટમેટિકલી ઓરલમાં અતિ અતિ ઓછા માર્ક આપી પાડી દે છે અને લેખિતમાં જેના અત્યંત ઓછા માર્ક આવ્યા છે એને મૌખિકમાં ખૂબ મોટી સંખ્યામાં ગુણ આપી એ મોટા પદોમાં બિરાજમાન થાય, અમારા માથે બેસે એવું આખું એક ષડયંત્ર હાથ ધર્યું છે. આની વિરુદ્ધમાં આજે ઓબીસી, આદિવાસી, દલિત સમાજના રાજકીય અને સામાજિક સૌ વડીલો, આગેવાનો, અગ્રણીઓ એકત્રિત થયા. વિગતવાર બે અઢી કલાક એની પર ચર્ચાને ચિંતન કર્યું અને સર્વાનુમતે નક્કી કર્યું છે, એક જુલાઈના દિવસે આ એકલવ્યોના અંગૂઠા કાપનારી નીતિની વિરુદ્ધમાં જડબે સલાક એક મોટી તાકાતવાળો કાર્યક્રમ ગાંધીનગરમાં કરીશું. બને તો જીપીએસસીની કચેરીને તાળું મારવાનો પણ કોલ આપીશું. પણ હવે ગુજરાતમાં અમે એકલવ્યોના અંગૂઠા કાપવા દેવાના નથી. આ બાબતે આજે કૃત નિશ્ચય અને સંકલ્પબદ્ધ થયા છીએ અને તૈયારીના ભાગરૂપે આખા ગુજરાતના તેત્રીસ જિલ્લામાં, અઢીસોથી વધારે તાલુકામાં અને દરેકે દરેક શહેરમાં અમે લોકો આવનારા દિવસોમાં દલિત, આદિવાસી, ઓબીસી સમાજને જગાડવા આ મુદ્દે રોડ ઉપર ઉતરે, બંધારણીય માર્ગે લડત કરે એના માટે તૈયાર પણ કરવાના છીએ. આટલી વાત આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કરીએ છીએ.
GPSC પરીક્ષાને લઈને દિવસે ને દિવસે વિરોધ વધતો જાય છે. આમ આદમી પાર્ટી બાદ હવે કોંગ્રેસ પણ આ મુદ્દે લડી લેવાના મૂડમાં છે. એક જુલાઈએ મોટો કાર્યક્રમ યોજવાની ચીમકી આપી છે અને જિલ્લાભરના એસસી, એસટી અને ઓબીસી ઉમેદવારોને જગાડવાની અને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવશે તેમ જિગ્નેશ મેવાણીએ કહ્યું છે. ત્યારે હવે આગામી સમયમાં આ મામલે મોટું થવાના એંધાણ છે. તો આગામી સમયમાં શું થાય છે, રાજ્ય સરકારની શું પ્રતિક્રિયા રહે છે, GPSC પરીક્ષામાં શું ફેરફાર થઈ શકે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. નમસ્કાર.